દહેજની UPL બાર કંપની પર સ્થાનિક લોકોનો જમાવડો જોવા મળ્યો. સ્થાનિક લોકો પાસે જીઆઈડીસી દ્વારા સસ્તા ભાવે જમીન લેવામાં આવી હતી અને ખેડૂતોને એક આશા હતી કે અમારી જમીન પર કોઈક એવી સારી કંપની આવે અને અમારા બાળકોનું જીવન સુધરે, સ્થાનિક લોકોને ધંધા રોજગારી મળી રહે. આ હેતુથી ખેડૂતોને જીઆઈડીસીની જમીન આપવામાં આવી હતી, પણ હાલના સમયમાં કંઈક તેનાથી અલગ જ થઈ રહ્યું છે. હાલ સ્થાનિકોને રોજગારી માટે કંપનીના ગેટ પર બેસવું પડે, કંપનીના ગેટ પર આંદોલન કરવું પડે, આ કેટલી હદે યોગ્ય ગણાય છે? એવો જ એક કિસ્સો હાલ દહેજના કડોદરા ગામેથી સામે આવી રહ્યો છે. કડોદરા ગામમાં આવેલ યુપીએલ બાર કંપની દ્વારા સ્થાનિક લોકોને રોજગારી ન આપતા સ્થાનિક લોકો કંપની પર દોડી આવ્યા હતા. સ્થાનિક લેન્ડ લૂઝરોએ નોકરી પર લેવામાં આવતા નથી અને કેટલાક લેન્ડ લૂઝર ખેડૂતોની ફાઇલો ગુમ કર્યાની કંપની સંચાલકો સામે આક્ષેપ લાગ્યા અને યુપીએલ બાર કંપનીની મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સ્થાનિક લોકો દ્વારા કંપનીના સત્તાધીશોને જણાવવામાં આવ્યું હતું કે જો ટૂંક જ સમયમાં સ્થાનિક લોકોને રોજગારી નહીં આપવામાં આવે તો આવનાર દિવસોમાં કંપનીના ગેટ સામે ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરશું અને જરૂર જણાતા હાઈકોર્ટના પણ દરવાજા ખટખટાવશું. સ્થાનિકો જણાવી રહ્યા છે કે આ યુપીએલ કંપની દ્વારા પણ પક્ષપાત કરવામાં આવે છે, જેને લઈ ગામના અનેક છોકરાઓને રોજગારી આપવામાં આવે છે અને અમુક છોકરાઓને રોજગારી નથી આપતા તેઓને કંપનીના ગેટ પર ધક્કા ખવડાવે છે. આવી અનેક પ્રકારની રજૂઆતો લઈને પીડિત ખેડૂત અને સ્થાનિક કંપનીના ગેટ પર આવ્યા હતા. તો હવે જોવાનું એ રહ્યું કે આ યુપીએલ બાર કંપની દ્વારા સ્થાનિકોને રોજગારી આપવામાં આવે છે કે કેમ. Bureau report, Gujarat Adbhut news Gujarati.
અમારા દહેજ ઇન્ડસ્ટ્રીઝમાં કડોદરા ગામમાં યુપીએલ ટ્વેલ્વ આવેલું છે. તો ઘણા સમયથી આ યુપીએલ કંપની દ્વારા ગામ લોકોને, એટલે કે સ્થાનિક લોકોને રોજગારી બાબતે, ખેડૂતોના નુકસાની બાબતે ઘણી બધી ચર્ચાઓ થતી હતી, પરંતુ અહીંયા જે જવાબદાર અધિકારીઓ હતા એ પોતે ગલ્લા તલ્લા કરતા હતા અને કોઈને યોગ્ય જવાબ નહોતો મળતો, ન્યાય નહોતો મળતો. એક ખેડૂત છે બાજુમાં જ, જેની દિવાલનું પાણી સતત ખેડૂતના ખેતરમાં જાય છે અને ચાર વર્ષથી છેલ્લી છેલ્લા ચાર વર્ષથી ખેતી ફેલ જાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાંય આજ સુધી એ કોઈ નિરાકરણ નથી આવ્યું. અને લેન્ડ લૂઝર બાબતમાં ટોટલ સત્યાસી લેન્ડ લૂઝર છે, એમાંથી બાર તેર જણની અરજી આવેલી છે, એમાં ચાર પાંચને લીધેલા છે, કેટલાને હજુ પરમેનન્ટ કરવાના બાકી છે. પરંતુ એમાં પણ થોડી પેલી લાગવગ શાહી જેવું ચાલતું હોય એવું અમને લાગે છે. ઘણા લોકો સાથે લાગ્યા છતાં પણ કેટલાક પરમેનન્ટ થયા અને કેટલાક નથી થયા. અને એના માટે આજે બધા સાથે મળીને અહીંયા જે જવાબદાર અધિકારી હતા એમને અમને મળ્યા, અમે એમને રજૂઆત કરી અને તમામ પ્રશ્નોની રજૂઆત કર્યા પછી અમને અહીંયા જે એચઆરના હેડ છે જગદીશ પટનાયક સાહેબ, અને એમને અમને બાંયધરી આપી છે કે તમારા તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ લાવી દઈશું. એટલે એમના એમના જે અમને વચન આપ્યું છે એમનું અમે માન રાખીને જો સુખદ અંત આવી જાય તો અમને અમે અમે કંઈ કરવા તૈયાર નથી, પરંતુ જો એ બોલ્યા પછી ફરી જશે કાં તો અમારો સુખદ અંત નહીં આવે તો ફરી પાછા અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવું અમે નક્કી કર્યું છે.
કંપનીને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, આ જાડી ચામડીના અધિકારીઓને કંઈ પડેલી નથી એવું લાગી રહ્યું છે?
ચોક્કસ આ અધિકારીઓ ઘણું બધું આ કંપનીના અંદર બધી ગોબાચાળી ચાલતી જ હોય છે. બહારના લોકો, પરપ્રાંતીય લોકો હોય, કોન્ટ્રાક્ટરો બહારના હોય, અહીંયા ટ્રાન્સપોર્ટની જે ગાડીઓ ચાલતી હોય એ ગામના લોકો પણ લાવવા માટે સક્ષમ છે, ગામના લોકો પણ ધંધો કરી શકે એમ છે, પરંતુ કેમ નથી આપતા એ ખરેખર એક સવાલ છે કે આ રોજગારી બાબતે એ કેમ ઉદાસીનતા દાખવે છે એ એક એક જવાબ માગવા જેવો પ્રશ્ન છે કે આવું કેમ કરે છે એ લોકો.
કમ
એના માટે અમારે એક તપાસનો વિષય બની જાય છે કે અધિકારીઓ લોકલ લોકોને કેમ કામ નથી આપતા, લોકલ લોકોને કોન્ટ્રાક્ટ નથી આપતા, લોકલ લોકોને રોજગારી માટે થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટમાં રાખવા માટે પણ એ લોકો આનાકાની કરે છે. એ એક તપાસનો વિષય છે.
કમ કંપનીને રજૂઆત કરવા આવો છો ત્યારે સ્થાનિક પોલીસને, સ્થાનિક તંત્રને આગળ કરે છે, શું કહેવું છે?
હવે આ સરકારની વાત કરીએ તો એ ઉદ્યોગોને પણ છાવરતી હોય એવું અમને લાગે છે. જ્યારે જ્યારે પણ આવો કંઈક આંદોલન કરીએ ત્યારે તરત જ પોલીસને જાણ કરી દે છે. પોલીસ એ કાયદો જાળવવા માટે હોય છે, પરંતુ ક્યારેક ક્યારેક પોલીસ પબ્લિકને પણ સહકાર આપે છે એવી અમે આશા રાખી છે. અને આજે અમારે એવું બન્યું છે કે ખરેખર પોલીસ ખાતા તરફથી પણ અમને પૂર્ણ સહકાર એક મૂક સાક્ષીએ અમને મળ્યો હોય એવું અમને લાગ્યું છે. અને મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી, મામલતદાર સાહેબે પણ એમને પણ અમને યોગ્ય પોઝિટિવ જવાબ આપ્યો છે સહકાર આપીને, અને આજે અમારા આ તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી જાય એવું અમને લાગે છે.
આ તમારી જે યુપીએલ બાર કંપની જે છે તેને બાજુમાં તમારું ખેતી લાયક જે જમીન આવેલ છે, કેટલા વર્ષથી ખેતી નહીં થતી?
કે છેલ્લા ચાર વર્ષથી આ લોકોનું પાણી દિવાલની અંદર એ લોકોએ હોલ મૂક્યા છે, એટલે કાયમ માટે એનું પાણી જમે છે અને પાણી જમવાના કારણે મા જમીન જે છે એ ભેજવાળી જ રહે છે અને છેલ્લા ચાર વર્ષથી આ ખેડૂતની જમીન થતી જ નથી.
આની રજૂઆત તમે કઈ કઈ જગ્યા પર કરી છે અને કેટલા વર્ષથી કરી છે?
એ ખેડૂતે મામલતદારમાં લેખિત ફરિયાદ રજૂઆત કરી છે, એનો પંચકેસ પણ થયો છે અને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ આજે
યોગેશ કુમાર કનુભાઈ ગોહિલ, ગામ કડોદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. યુપીએલ બાર કંપની ઉપર છેલ્લા ત્રણેક વર્ષથી લોકલ લોકોને થતો અન્યાય, જેવા કે લેન્ડ લૂઝર, કોન્ટ્રાક્ટમાં નોકરી ને તેમજ સીએસઆર વિભાગમાંથી જે બહેનો છે એમને જે રોજગારી મળવી જોઈએ તે નહોતી મળતી. લોકલ લોકો સાથે અન્યાય કરવામાં આવે છે, એટલે કે જે એગ્રીમેન્ટ છે એગ્રીમેન્ટ ઓછું આપવામાં આવે છે, પેકેજ એમનું ઓછું આવે છે, બહારથી લોકોને લાવે છે બીજા એની અંદરથી તેમનું એમની સાથે જ કામ કરે એ લોકોનું પેકેજ વધારે હોય છે. જ્યારે અમારા ગામના કડોદરા ગામના લોકોને થર્ડ પાર્ટીમાં રાખવામાં આવે છે અને એમને ઓછું પેકેજ આપવામાં આવે છે. એ બધા પ્રશ્નોને લઈને આજે આવ્યા હતા. જ્યારે લોકલ લોકોને કોઈ એક્સિડન્ટ થાય છે કંપનીની અંદર તો ત્યારે આવા પ્રશ્નો દબાવી દે છે. અમારી જેવા જાગૃત નાગરિકો આવે છે. આજે અમારી બાજુના ગામના એક પનિયારા ગામના એક કાકાનું એક્સિડન્ટ થયું છે, એપેક્સ ઓટો એપેક્સની અંદર દાખલ છે.
તો તેમને મતલબ કે બ્રેન હેમરેજ થઈ ગયું, કંપની કોઈ જોવા જતી નથી. ત્યારબાદ એક છોકરાની આંગળી કપાઈ ગઈ હતી, તેને પણ આજે રોજગારી માટે એમનીથી કામ નથી થતું.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.